સુરત જિલ્લા ન્યાયાલય સંકુલમાં દરરોજ હજારો વકીલો, પક્ષકારો અને કર્મચારીઓની હાજરીને ધ્યાનમાં લઈ તાત્કાલિક તબીબી સેવા પૂરી પાડવા માટે એક મેડિકલ ઇમરજન્સી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે.
આ પહેલના ભાગરૂપે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી સ્થાપિત આ કેન્દ્ર દ્વારા જિલ્લા ન્યાયાલય સંકુલમાં પ્રતિદિન મોટી સંખ્યામાં આવનાર પક્ષકારો, વકીલો અને કર્મચારીઓને કોઈપણ આકસ્મિક આરોગ્ય સંજોગોમાં તાત્કાલિક પ્રાથમિક ચિકિત્સા તથા વૈદ્યકીય સેવા પૂરી પાડવાની સુવિધા ઉપલબ્ધ થશે. કોર્ટ સમય દરમિયાન આ કેન્દ્રમાં આરોગ્ય અધિકારી ફરજિયાત રહેશે. ગુજરાત રાજ્યમાં ન્યાયિક પરિસરોમાં આરોગ્ય સુવિધાઓના વિસ્તરણની દિશામાં આ એક મહત્વપૂર્ણ પગલું ગણાય છે. યાદ રહે કે ગત નવ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત વડી અદાલતમાં આવી સુવિધા શરૂ થયા પછી સિટી સિવિલ કોર્ટ અમદાવાદ અને સુરત જિલ્લા કોર્ટ એમ ત્રણ સ્થળોએ આ પ્રકારના કેન્દ્રો કાર્યરત થયા છે. આ પહેલ માટે ન્યાયમૂર્તિ શ્રી એ એસ સુપૈયાએ જિલ્લા કોર્ટ પ્રશાસન અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને અભિનંદન પાઠવ્યા હતા. આ ઐતિહાસિક પ્રસંગે સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ, મુખ્ય જિલ્લા ન્યાયાધીશ આર એ ત્રિવેદી, જિલ્લા સરકારી વકીલ એન એમ સુખડવાલા, સુરત જિલ્લા વકીલ મંડળના પ્રમુખ બ્રિજેશ પટેલ સહિત અનેક ન્યાયિક અધિકારીઓ તથા ગણમાન્ય વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. ન્યાયમૂર્તિ શ્રીમતી સુનીતા અગ્રવાલ અને ન્યાયમૂર્તિ શ્રી એ એસ સુપૈયાએ આ પ્રયાસને ન્યાય પ્રક્રિયાનો ભાગ બનતા દરેક વ્યક્તિના સર્વાંગી કલ્યાણ તરફ એક મહત્વપૂર્ણ પગલાં તરીકે વર્ણવ્યો અને એવી આશા વ્યક્ત કરવામાં આવી છે કે આ સુવિધાથી ન્યાયાલયમાં આવતા સામાન્ય નાગરિકોને મળતી સુરક્ષાની ભાવના વધશે.